થરાદ ડિવિઝનના થરાદ વાવ અને માવસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જુદા જુદા પ્રોહિબિશન ગુનામાં ઝડપી પાડેલ વિદેશી દારૂ પર ફેરવાયું બુલડોઝર ત્યારે થરાદ એસડીએમ અને નશાબંધી અધિકારી સહિત સ્થાનિક પોલીસ અધિકારીઓની હાજરીમાં પોલીસ દ્વારા ત્રણ માસ દરમિયાન એકસો એક ગુનામાં ઝડપી પાડેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો એકસો એક ગુનામાં ઝડપી પાડેલા દોઢ કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવ્યું આજરોજ થરાદ ડિવિઝનના થરાદ પોલીસ સ્ટેશન વાવ પોલીસ સ્ટેશન અને માવસરી પોલીસ સ્ટેશનનો મારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર ત્રણ મહિને ઇંગ્લિશ દારૂ જેને આઈ એમ એલ કહેવાય એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઉભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે કુલ અમારો એકસો ને એક ગુનાનો મુદ્દામાલ છે જે એકસો એક ગુનાનો મુદ્દામાલ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ છે અમે આજ રોજ લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના ને આરે છે અને નાશ થઈ ગયા છે આ અને સતત આવી રીતે દર ત્રણ મહિને અમારે જે કાર્યક્રમ મતલબ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય જે અમે કરતા રહેશું આજે ટોટલ એકસો એક ગુનાનો એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલનો અમે નાશ કર્યો